આ મારી ચામુંડા.
તો ધુરા ચા બા તો મેલી યાર હેડ હમણાં.
ચા હું પીવા જેવું જ હોય યાર.
ચા કા તું કરી કોને હે તન?
આ જીગા આપણા પર કાવતરું કરનાર કોણ હે? તે આને નહીં, મને બીક લાગે.
તે ઈવાની બીક લાગે.
આ ધબકારા આવવા સુધી આ કેવું થયું?
ગોમમાં કરે આવું કરી હે કોને?
શી ખબર આમાં હું તો એમ કહું ચા બા પીવા હોટલે જઈએ અને આપણો પૂછીએ બે જણને કોકને.
આખા ગામમાં ઝઘડા કરે આપણે બેને પછી તારા વધારે ક્રાંત કર્યો હોય.
તમારો મારો તો હોય.
એટલે ગામમાં જઈએ તારે કોક નિરાકરણ આવે લે ને.
ચલો.
લે ને. લે એમ તારા હું કર્યું કે તુરા જવું હોય ને?
હા. હા, જવાનું તો વાત જોવાની કોઈની.
લે એમ તાર. આ તારે ચા પીધો, ચા પીધો, પછી આગળ કોક કોક ખત હે. ગોવા બોવા કોક ખેતી કરી હોય તમે બે જણા.
હા, તો તમે બેઠા હોય તો સારું ને, નકર આવશે કોક, વાત જોઈ થોડી.
ચા પીવો પડે પેલા.
હા, ચાલજો બે.
ચાલુ કોઈ પી ગયો ગણે કોઈ બગાડે ચાલુ.
તે કેન્ડી બનાવો.
તો કોના તે ઉપર બેસી, ચૂલા ઉપર બેસી.
બેસો તમે, ખબર પડે નહીં. એક તો કાલ સવારનું મગજ ખરાબ હોય યાર, જલ્દી ચાલો.
સારું સારું બધે બનાવી ગયું યાર, ચા આવે ને. કોક આવે તો સારી વાત છે, કોક નિકાલ થઈ જાય, નકર આપણે તો કોઈ ઓળખતા નહીં.
શાંતિ રાખો, બધા આવે જ છે, હોટલ તો આવે જ બધા.
હા, ધુરાજી, મંગાજી, તમે બી આજ હું યા
ઉદરજી, હા ઉદરજી,
મજા આવે ને?
બજારમાં આવ્યો તો આજ તે કહું ચા પીતો જવું હોટલે.
હા, બરાબર બરાબર.
એકદમ થોડું ટેન્શનમાં હોય એવું લાગે તમે.
ત્યાં રાતે કીધું ને યાર, રાતે ડખા થઈ ગયા હતા અમારા.
રાતો ડખો થઈ ગયો.
શું થયું હતું એટલે?
લ્યો કાકા, ચાલ.
લા તો હાથે ને હું સુસ્તી પર નાખ્યો મારે ઘેર યાર.
હા.
લ્યો કાકા.
ચા પી લઉં, વાત કરું.
વાળી મિલી ગયા અમારે અહીંયા ઘેર.
એ તો ભુવા તો જવું પડે યાર.
હા, શાંતિ ચા પી લો, પછી બીજું કરીએ એમ.
ભુવા તો હારો તો કહેજો મને.
હા, એક ભૂવો છે. હા.
હવે આ બધું ટેન્શનમાં આવી ગયા રાત યાર.
હા.
તારા ખાવાનો ઉપયોગ ઘેર ચાય નહીં પેલા હોટલ ઉપર.
એક ભૂવો છે, હું આપણે ચા પીને જઈએ, નકર હું બોલાવીને આવું, તમે બે આવી સારો ભાઈ છે.
આનો ભાઈ ને, આનો ભાઈ નહીં, બસ તાર.
કાઢી નાખ્યા છીએ હવે બે બે.
તમે બી હો, હું ચા પીને બોલાવતા હોઉં ને.
બધું વાળી લેબુ ને અગરબત્તી બગરબત્તી બધું મેલી દીધું છે, આનું ગભરામણ થઈ ગયું.
હા હા, હું બોલાવતો, તમે બે એટલે.
હા, ગભરાઈ ગયો થોડો તો. એટલે ભૂતજી કોઈ કરો યાર, શું કરો? હરિદામ જ્યાં રાખે આખર તો.
ત્યાં પેલો કાકો ભત્રીજો હે ને, એરા ચોંટા હે.
એમનું નામ જ ના લે યાર, એમનું નામ જ નહીં લેવાનું.
ના, મૂર્ખા જેવા, એમનું નામ ના લે.
ત્યાં તમને હું સમજાવો, એમ અમે જ બધું કર્યું છે બધું.
તો શું કરો? હરિરામ જ્યાં ના કરે તો
ના ના, હું એટલે બોલાવતા હું.
નહીં બોલાવે, નહીં તો નહીં બોલાવે.
હા, તાર મારો તાર પછી
હા, ભૂતાજી બેહો, બેહો, બેહો.
વાત તો આપણો પેલા અમારી, પણ અમારે આવું થઈ ગયું જબરજસ્ત.
તાર હવે માનતા નહીં મારી વાત.
બોલાવે કાકા બધી જણ.
બોલાવી દઈએ નકર આપણે જ્યાં.
હા, બોલાવે દે ભૂતાજી.
હા, બોલાવતા તમે બે હોય છો.
આ ખેતરમાં તો થાકી ગયો હો, ઢાળ્યો ખરો ને તે. અને ભત્રીજો ખરા ખરા મૂર્ખા જેવો હોય, એ મમ્માને ઘેર નાહી ગયો. મારે શું કરવાનું? આ પેલો આઈડિયા આલે છે, હજુ પેલો ભૂદરે હજુ આવ્યો નહીં આ બાજુ. એ તો કોમ થઈ ગયો હે કે નહીં થઈ ગયું હે, મારું તો શી ખબર.
કાકો બેસી તો રહ્યો.
આજ તો જોયો મંગો બે ગભરાઈ ગયા. હોટલે જઈને આવ્યો, વાત તો મળી ગઈ.
એટલે ભૂદર તો આવ્યો, ભૂદર આવ્યો બે.
ત્યાં તમે કાંઈ પ્લેન આલે તો એ તો સક્સેસ થઈ જ જાય.
ઓહો, સક્સેસ થઈ ગયો?
થઈ જાય, થઈ જાય.
ના હોય.
ના હું હોય, થઈ જાય.
સાવ તો ગભરાઈ ગયા.
ત્યાં ગભરાઈ જાય. એક જણો તો બે જણ તો એક તો ઊંઘી રહેતો, બીજો દાસકો લેતો હતો જાગે એવો હતા.
દાસમાં એ એવું કર્યું ભાઈ,
કે અમે તો પછી છે ને હીરા તો જબ્બર ગભરાઈ ગયા, ગભરાઈ ગયા.
ગભરાઈ ગયા.
હું તમે બોલાવા જ આવ્યો.
ચમ મને બોલાવા?
આ હોટલે આજે જતો બે હા તેરા કે કોઈ જાણકાર ભૂવો ભૂવો હોય ને તો બોલાવો.
બરાબર, હા હા. પણ આપણા ભૂવો તો તાંત્રિકની જરૂર પડે, તાંત્રિક મેલી વિદ્યા જોઈએ એમાં તો.
કશો વાંધો નહીં, આપણે લઈ જઈએ. આપણે તો
પૈસા જ લેવાના હો, 50,000 લેવાના એમ કે છે ને, એટલે હું 50,000માં નક્કી કરીને આવ્યો.
હું એક કામ કરે.
ચોક્કસ ચોક્કસ લેન ભાઈ, આપણે હેડવાન કરીએ, ઉતાર કરીએ, મોડું કરવું નહીં આપણે.
હા, હેડે હેડે, મોડું કરવું નહીં.
લે હેડવાન કર, કશો વાંધો નહીં, 50,000માં પાડી દેવાના.
આ જબ્બર ગભરાઈ ગયા તો કાન
ગબ્બર ગભરાઈ ગયા. બોલે નહીં, બોલે નહીં, હોટલ આવી ગઈ. તો બેઠે ને મૂર્ખાઓ.
હા, મજા ના તો અમે નહીં મજા.
મજા મજા ભાઈ, તમે બેઠે તો હું થયું?
જબરું થઈ ગયું.
લે ભૂવો ધોની યાર કોક યાર.
શું થયું?
તમારે વાત ના કરી ને
આ ભૂતજી કીધું નહીં કશું.
હા,
એ ભૂતજી ક્યારે યાર?
કીધું કીધું, બધું કહી દીધું.
પેલી વાત બરાબર.
ઓહો, બસ તમારે બધું કામ થઈ જશે.
ભાઈ યાર
થઈ જાય પાકું.
થઈ જાય, થઈ જાય, પાક્કું પાક્કું.
ત્યાં ઊંઘ નહીં આવી, ઊંઘ નહીં આવી, બોલો.
તો આજે રાતે તમે શાંતિ ઊંઘતા થઈ જાય, પાક્કું કામ થઈ જાય.
ચા પીવો.
પણ આ ચા નહીં પીવી. હવે દુઃખ એવો છે, મને ચા પીવાની ઈચ્છા નહીં થતી. મારા ચા પીવી
પીઓ પીઓ, વાંધો નહીં, પીઓ.
હવે પીધી.
ના ભાઈ, તમારો દુઃખ જોઈને મને સહન થતું નહીં.
ચા પીએ.
ચા ભાઈ નહીં પીવે તમારે.
ના પીઓ, ના લ્યો.
મૂર્ખા જેવા જબ્બર ગભરાઈ ગયા તો બે બે જણા પટ્ટી પારી જેવી અમે તો હું કહું,
આ તો જબ્બર મળે.
હા,
અને મૂર્ખા આવો મૂર્ખો જ નહીં ભૂવો. ભૂવો ના હોય, આમાં તાંત્રિક હોય, તાંત્રિક ભૂવો થોડો હોય.
અમારે તો ખબર પડવા પણ કશી
આ ભૂતજી કીધું
પણ મારી નજરમાં તાંત્રિક તો
કોણ
આગળ જજો આગળ.
થશે એ તો ચિંતા ના કર્યો.
50 થાય, 50
એટલે મુવા પચાના હાઈટ થતા એવું હતું.
તો હું વાત કરું એમ. મેં
હાલે
હા, કરો.
તાંત્રિક
જતો, હાલે જતો.
હા
હાલ જ જવું,
હા
હા, હાલ જ હેડો, હાલ જ.
હાલ જ બતાવી દીધું. હું લઈ જાઉં બધું દુઃખ ગાયબ તમારું, તરત જ ગાયબ થઈ જાય.
હા,
બાકી મંગાજી, એક તો બહુ પબ્લિક આવે, બહુ પબ્લિક આવે.
પણ કેટલું બધું આખું હજુ કેટલું એ
શંભુજી તમે યાર.
તાંત્રિક કયો ત્યો નહીં, ડુંગરો અમે ડુંગરો આમ તાંત્રિક આવે એવો છે.
એવું?
આવો રાગા રાગા પહાડ પહાડ
હા હા, કેમ
કેવા મહિના
રાગા રાગા.
લઈને આવો તમે?
અરે પણ તાંત્રિક તો આવી જગ્યા જ રે. રાગા રાગા આવજો.
એવું?
હા, કેવું? લે, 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 લે. તમે
ના, તમે
અરે તાંત્રિક તો આમ જ
તમે કેમ લઈને આવ્યા?
રાગા રાગા ચડ્યો.
આમાં સંભાળીને આવજો, એના જબરજસ્ત જગ્યા આવી હો, હાથ ચાલુ ચાલીને આવજો.
હાથવીને જવું પડે.
હા હા ને ભૂલ પડી જશે એ તો
હા, ચાલે તો.
જો પકડજો.
હવે એવું જ નહીં. તાંત્રિક તો હા, મેં તાંત્રિક તો મંગાજી, તાંત્રિક તો આવી જગ્યાએ રે.
હા હા, આમ રે પણ એને એકદમ ભૂઈ પર હે તો
આ તમારે જીવવું હોય કે મરવું હોય તો અહીં તો જવું જ પડશે.
જીવવાનું તો છે, પણ એકાન મરી જઈએ તો શું કરશું?
ના મરી જાય કશું.
હા હા
ભુદરજી, આ ભુદરજી.
હા હા, ત્યાં જબ્બર નજારો લાગે.
એ આવી ગયા બધા.
કમ્પ્લીટ થઈ ગયા યાર.
જો તાંત્રિક તો અખબાર, તાંત્રિક તો બે.
ઓહો હો, જબ્બર બધું દેખાય છે હો.
એ મંગાજી, મંગાજી, તાંત્રિક છે. પેલી ગફુણી દેખાય,
પેલા તો
હા, પેલું દેખાય એટલે.
પેલી ગફુણી દેખાય, ગફુણી તાંત્રિક એમાં બે.
વાહ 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 વાહ, હા,
હા, લે હેલો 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 હેલો.
જબ્બર જગ્યા નહીં, જબ્બર જગ્યા હા તો ને.
જબ્બર જગ્યા. હા હા
શંભુજી, તમે જબ્બર જગ્યા લાવ્યો ને.
દુરાજી, હા બોલો.
કોમ થઈ જવું લાગે તમારું કોમ 100% થઈ જાય.
કોમ તો થઈ જાય, પણ આરે મને ટેન્શનમાં લાવી દે.
હા, બહુ ટેન્શન નહીં, કોમ થઈ જાય આપણું.
થઈ જાય તો સારું ને, મને ઊંઘ સારી આવે ને.
જબ્બર કોમ થઈ જાય ને. આપણો પ્લાન સક્સેસ થઈ ગયો.
પૈસા પેલા કરજો બા હો ને, કાં તો બા ભરી જાય બા.
પૈસાનું પેલા કરી દે એમ હો, ચિંતા કરે જ નહીં.
પૂરા
હા,
કાર્ય તો નોમ દેવા માંગતો નહીં, પાછ ઘરે જઈને જવું પડે.
હું એ આ શંભુનું તો નામ લેવા માંગતો જ નહીં, પણ આપણે ગરજ છે એટલે આપણે તો સમજવું પડે બીજું.
હાલ લે ને, પતિ જાય ને, હાલ લે, હાલ લે ને, જીએ જાય ને.
અરે અરે આપણે ખેતર હે તો નહીં ને એવું લાગે મને.
નહીં છે, નહીં છે તો કફુલ છે, કરે નહીં છે.
ના, મને એવું લાગે છે આ બે બે આપણો મૂર્તિ હોય ને આરી અલગ છે. હવે
તાંત્રિક ને સમજાવી દીધો અમને, તાંત્રિક ને સમજાવી દીધો કે 50,000 રૂપિયા માગવાના છે આપણે.
સમજાઈ દેજો ને, સમજાઈ દેજો.
આઈ ગયા,
આ તો હમણાં પાડી જ દઈ.
હા, આવી ગયું. મારે દેખાય ને આરી આપણું ડેલી આવી ગઈ આપણે.
આઈ ગયા,
કેના એને કહેતા નતા.
ગુરુ તાંત્રિક કી જય હો, જય હો,
અરે આવો આવો શંભુજી.
આઈ ગયા તાંત્રિક.
જય હો બાબા, જય હો. બાબાની બગલ ગંદા છે.
જય હો બાબા કી જય હો.
જય હો બાબા કી જય હો.
મંગાજી, મંગાજી, શું થયું?
આ આંતરિક કે તાંત્રિક જબ્બર હો.
તાંત્રિક આઈ ગયા, તાંત્રિક દુરાજી.
તાંત્રિક બાબા
એવું
તાંત્રિક
અરે કોઈ પૂછો નહીં, બાબાને તો રીત થઈ જાય.
એવું.
એ શંભુજી, એક વાત કહું?
બોલો બાબા, બોલો બાબા.
આ પેલા ચોઈ લઈને આ આખા ગામના નુગરા છે.
અરે નુઘરાઓ નુઘરા બે, સુધરો સુધરો, બાબાને ખબર પડી બાબાને.
બાબા, તમને કેમ ખબર પડી?
અરે હું તો તાંત્રિક છું બચ્ચા.
બુધાજી, બાબાને બધી ખબર પડી જાય.
અમને ચહેરો જોઈને જ ખબર પડી હતી.
તો બાબા કહી દો અમને શું તકલીફ હોય, અમે કેમ આયા બાબા?
અરે તમારા ઘરના આગળ લેબુ, કંકુ, અગરબત્તી રોપી હે, બે ડબુરીઓ રોપી છે ને.
સાચી વાત છે, સાચી વાત છે.
વાહ, સાચું સાચો?
સાચું બાબા, સાચું.
તો
આ કરનાર કોણ હે?
એ તો તમારા ગામના જ છે બે જણા.
એવું?
ગોમના.
તો મને કહી દો ને કોણ છે.
એવું ના કહેવાય, ભૂવો ખોટું કહેવા હું.
ના કહેવાય? એમ નહીં, પણ તમે સોલ્યુશન તો થઈ જાય ને મારું.
હવ
બસ તાર થઈ જાય ને.
થઈ જાય.
હું તો મંગાજી ધુરાજી, તમારું સોલ્યુશન થઈ જાય. પણ બુધાજી, મંગાજી, ખબરો મારી વાત, આપણે જે વાત થઈ હતી
હા, એ તો કરીએ છે બધું.
એટલે બાબાને હાલ દઉં તો ભાઈ કોણ થાય?
એ ચાલ દે.
હાલો વધારે
બોલ દે. જે તે ગાડી લેજો.
પૂરા 50 ને
પચા પચા.
50 50.
મારા ઘેર. અરે મંગાજી, ઘેર નહીં લઈ જવાના મારા, આ તો બાબાને હાલવાના છે. હું હાલ ઘેર
અમાર ઘેર નહીં લઈ જવાના.
પણ આ તો તમે બહાર લઈ આવો તો એમના જોઈએ.
ના ના ના, લે બાબા લ્યો. અમનું સોલ્યુશન બાબા થઈ જાય ને?
હવ હવ હા લે પત્તું.
કોઈક વસ્તુ હોય કે જય હો બાબા કી જય હો. લ્યો બુધાજી, તમારા હાથે લ્યો લ્યો લ્યો.
એક પોદા માટે એક લઈને 50,000 લઈ ગયા. શું આમાં? હા, એ શું તો 50 લે આટલા ના તો.
મિલ દે તું, મેલે તૂટી જાય તું મેકી દે, ખીજા મેકી દે પેલા. હાથી લીખી દે તું.
અરે પોતું નહીં, આ તો કાળી વિદ્યા વાળું આવે, કાળી વિદ્યા વાળું જ છે.
અરે કાલે વિદ્યાવાનું પત્ર હા તો આવું જવાના
પણ આવું
પણ આટલી મૂકી દે, આટલી ના કર.
તો
આના માટે તો જેટલું બધું પેલું ઊંધો પડે બહુ આખું ખબર હે?
અરે આવું જ આવે ધુરાજી, આવું જ આવે.
એવું?
આ એક વસ્તુ એવું હોય.
હા,
એક કોમ કરો તમે નીકળો બે જણા, મંગાજી બે, અમારે થોડું કોમ છે, બાબા મારે પર્સનલ પૂછવું હોય.
લેરા પણ કઈ જે બાજુ.
પણ આના અગરબત્તી વાળી મેલવાનું કે?
હવ
હા, લેવા બીજું કઈ ધૂપ ધુમાડા કરવાના?
બસ.
જોડે જેરો કે ખીજા મેકી દે.
ના, ખાલી એક અગરબત્તી કરી દેજો.
તમે જો, અમે આવીએ છીએ.
તમે જાઓ કે
તમે જો, અમે આવીએ હો.
હા,
અમારે તો પર્સનલ કોમ છે બાબા જોડે.
મને એવું લાગે છે પેલા 50 મી કોક લોચા થવા લાગે છે ભાઈ.
કોમ થઈ જાય. પચા બુવાજી આપણું કામ થઈ જાય ને 50 જાય જાય.
ના ના તો લાખ રૂપિયા લે.
આ લેતી પાછા તો કામ થઈ જાય આપણું.
હા.
અરે બુધાજી, જબ્બર કોમ થઈ ગયું નહીં આપણું. ઉભા થો, ઉભા થો. એ ઢુંગી બાબા, આમ હાર બાર કાઢ ન બાર.
હા, કાઢ આમ કાઢ, આમ તું કાઢ. હાલ પૈસા લાવ, પૈસા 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 તમે છો જ ને, પૈસા લાવો અમારા જોડે.
પૈસા લાવો, પૈસા લાવો, પૈસા લાવો ભાઈ.
પણ
તમારા કોમનો 1000 રૂપિયા તમને ના દઈએ, વાપરી જાય બરાબર?
તમે પૈસા નહીં,
1000 રૂપિયા 50,000 તમારા
હજાર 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 રૂપિયા
એ 10,000 મારતો જોવા.
હજારની વાત, હજારની વાત, આપણે હજારની જ વાત થઈ.
હા, ડોગી
પણ મારા 10,000
હજાર જ વાત.
અમારા કોમના નુગરા નુગરા કહી દે તો મારી મારી હા ખાઈ નાખે.
જોવા.
જે હાલે લઈ લ્યો 1000 રૂપિયા લ્યો, હજાર નાખો.
પણ અમે કહી દઈએ ને કે અમારે.
નહીં, ડુંગળા બે હવાય નહીં રહેવા દે યાર.
બુધાજી, 49 લઈ ગયા હતા, 49 લઈ ગયા જતા રહ્યા.
હવે કોમ થઈ થઈ.
થઈ ગયું કોમ, થઈ ગયું, થઈ ગયું.